રામલલ્લાના દર્શન કરવા જઈ રહ્યા છો અયોધ્યા તો જાણી લો દર્શન અને આરતીનો સમય. શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટ કમિટી મંદિરમાં આવનાર શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ના પડે તેના માટે સતત કામ કરી રહ્યું છે. શ્રદ્ધાળુઓની મોટી ભીડ જોતા હવે રામલલ્લાની આરતી અને દર્શનનો સમય જાહેર કરવામાં આવ્યો છે. રામ ભક્તોની 500 વર્ષની રાહ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પૂરી થઈ ચૂકી છે. 22 જાન્યુઆરીનો દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરથી નોંધવામાં આવશે, જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દરમિયાન રામલલ્લાની નવી મૂર્તિને મંદિરમાં સ્થાપિત કરવામાં આવી. હવે દેશ વિદેશથી ભક્તો રામલલ્લાના દર્શન માટે અયોધ્યા પહોંચી રહ્યા છે. શ્રીરામ જન્મભૂમિ ટ્રસ્ટ કમિટી મંદિરમાં આવનાર શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ના પડે તેના માટે સતત કામ કરી રહ્યું છે. શ્રદ્ધાળુઓની મોટી ભીડ જોતા હવે રામલલ્લાની આરતી અને દર્શનના સમય જાહેર કરવામાં આવ્યો છે. જાણો આરતી અને દર્શનનો સમય. જો તમે પણ અયોધ્યા જઈ રામલલ્લાના દર્શન કરવા ઈચ્છો છો તો ત્યાં પહોંચતા પહેલાં આરતી અને દર્શનનો સમય નોંધી લો. વિશ્વ હિન્દુ પરિષદના મીડિયા પ્રભારી શરદ શર્મા મુજબ શ્રી રામલલ્લાની મંગળા આરતી સવારે 4:30 વાગે, શૃંગાર આરતી સવારે 6:30 વાગે, ત્યારબાદ ભક્તોને દર્શન સવારે 7 વાગ્યાથી, ભોગ આરતી બપોરે 12 વાગે, સંધ્યા આરતી સાંજે 7 વાગે, રાત્રે 9 વાગે ભોગ અને શયન આરતી રાત્રે 10 વાગે થશે. મંદિર ખોલવાનો સમય રામ મંદિર ભક્તો માટે શૃંગાર આરતી બાદ એટલે કે સવારે 7 વાગ્યાથી બપોરે 11:30 વાગ્યા અને પછી બપોરે 2 વાગ્યાથી 7 વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લું રહેશે. આ સમય દરમિયાન તમે ગમે ત્યારે જઈને રામલલ્લાના દર્શન કરી શકો છો. બપોરે મંદિર થોડા સમય માટે બંધ રાખવામાં આવશે. જય શ્રી રામ.